નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ છવાયો છે. અરબી સમુદ્રની અંદર કરંટ જોવા મળ્યો છે, જેના કારણે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો અને દાહોદ આસપાસના વિસ્તારોની અંદર વરસાદ અત્યારે પડી રહ્યો છે. રાજકોટની અંદર ભયંકર વરસાદ ગાજવીજ સાથે પડી રહ્યો છે, એના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અમરેલીના બગસરા આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે. દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અરબી સમુદ્રમાં કરંટ દેખાવાને કારણે ફરી એકવાર એ શક્યતાઓ વર્તાઈ રહી છે કે ચોમાસું સક્રિય થશે. જો કે ચોમાસું અત્યારે મહારાષ્ટ્રની અંદર એ નિષ્ક્રિય સ્વરૂપમાં પડ્યું છે, પણ આજથી જે અરબી સમુદ્રમાં કરંટ દેખાયો અને જે આજે વરસાદ પડવાનો છે એના કારણે, એ અરબી સમુદ્રના કરંટને કારણે હવે એવી શક્યતાઓ છે કે બહુ જ નજીકના સમયમાં ચોમાસું ફરી સક્રિય થાય અને પછી એ દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને બાકી બધા ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પહોંચે અને જૂનના અંત સુધીમાં એ આખા દેશમાં ફરી વળશે એવી શક્યતાઓ અત્યારે હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યા છે. મારી પાછળ વિંડીની સ્ક્રીન છે અને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો અરબી સમુદ્રની અંદર આ દ્રશ્યો તમને દેખાતા હશે. આ જે બ્લુ કલર છે એ કરંટ છે જે અરબી સમુદ્રની અંદર આવેલો છે અને એ કરંટના કારણે મહારાષ્ટ્ર, મુંબઈ, ગોવા, કોંકણ આસપાસના જે વિસ્તારો છે આ બધા અને કેરળ આસપાસના બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદની ચેતવણી પણ હવામાન વિભાગે, માફ કરશો, વિંડી છે અત્યારે વ્યક્ત કરી રહ્યું છે. અને એ વિંડીના બતાવ્યા પ્રમાણે અત્યારે જ્યારે અમે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ ત્યારે સુરત આસપાસના વિસ્તારો, સુરત, વલસાડ, તાપી, નવસારી એ આસપાસના વિસ્તારોમાં વરસાદ છે પડી રહ્યો છે. વડોદરા આસપાસના વિસ્તારોમાં, અમદાવાદના પણ અમુક વિસ્તારોમાં વિંડી વરસાદ દેખાડી રહ્યું છે. આ સિવાય જામનગર, જૂનાગઢ, થાન એ બધા વિસ્તારોમાં, રાજકોટમાં એ બધા જ વિસ્તારોમાં વરસાદ છે વિંડી દેખાડી રહ્યું છે. આગામી દિવસો માટે વિંડી કઈ આગાહી કરી રહ્યું છે એ પણ જોઈ લઈએ. રાજકોટ, ચોટીલા, મોરબી, થાન, સુરેન્દ્રનગર, જસદણ, ગોંડલ આજે આખો પટ્ટો છે આ વિસ્તારમાં વરસાદ. એ સિવાય ભરૂચ, આમોદ, રાજપીપળા, સુરત, ભાવનગર, ગીર સોમનાથ, મહુવા, વડોદરા, બોડેલી એ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડે. દાહોદ, પંચમહાલ, ખેડબ્રહ્મા, સાબરકાંઠા એ બધા જ વિસ્તારોમાં તમે જોઈ રહ્યા છો વરસાદ. આવતીકાલે પણ ભારે વરસાદ પડે એવી શક્યતા છે, ગાજવીજ સાથે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય એવી પણ આગાહી હવામાન વિભાગની પણ છે. કચ્છના ખાવડા સહિતના અમુક વિસ્તારોમાં પણ વરસાદ પડશે. એની સાથે સુરેન્દ્રનગર, ભાવનગર, આ સાઈડ ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, એ સુરેન્દ્રનગર એ બધા વિસ્તારોમાં, મહેસાણા, પાલનપુર, અમદાવાદ એ બધા વિસ્તારોમાં વરસાદ પડશે. બનાસકાંઠામાં પણ વરસાદની શક્યતા, વડોદરામાં પણ, છોટાઉદેપુરમાં, દાહોદમાં, સુરતમાં, વલસાડમાં, તાપી, નવસારીમાં પણ. અને ધીમે ધીમે એ કરંટ છે જેમ ઉપર આવશે એટલે આ જે વિસ્તારો છે ત્યાં તમે જોઈ શકો છો એની અસર વધારે પ્રમાણમાં થશે અને ભારે વરસાદની શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને હવામાન વિભાગે પણ યલો અને ઓરેન્જ અલર્ટ છે એ જાહેર કર્યા છે રાજકોટ વાસીઓને આજે સતર્ક રહેવા માટે આજના દિવસ માટે, કેમ કે ભયાનક વીજળી થઈ રહી છે અને વરસાદ પણ પડી રહ્યો છે, એટલે સતર્ક રહેવા સૂચન કરવામાં આવ્યું છે. એની સાથે હવામાન વિભાગ છે એ કયા વિસ્તારોમાં કેટલા દિવસ સુધી અલર્ટ આપી રહ્યું છે એની પણ વાત કરી લઈએ. કયા કયા વિસ્તારો, ખાસ કરીને મોટાભાગે સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડે એવી શક્યતા છે. રાજકોટ છે, જુનાગઢ છે, જામનગર છે, સુરેન્દ્રનગર છે, આ બાજુ દાહોદ, પંચમહાલ છે, બનાસકાંઠાના અમુક વિસ્તારોમાં પણ વરસાદ પડે. કચ્છમાં પણ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને આ ઓફિશિયલ પ્રેસ not હવામાન વિભાગની, જેમાં અલગ અલગ દિવસને લઈને હવામાન વિભાગનું પૂર્વાનુમાન સામે આવ્યું છે. અને એમાં આજના દિવસ માટે સાબરકાંઠા અને અરવલ્લીની અંદર યલો અલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ઘણા બધા સ્થળો આ બે જિલ્લામાં એવા હશે કે જ્યાં ભારે વરસાદની શક્યતા છે. એની સાથે સાથે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને આ તરફ સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથમાં પણ યલો અલર્ટ અપાયું છે, એટલે ત્યાં ભારે વરસાદની શક્યતાઓ છે જે અત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે પડી રહ્યો છે. નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આજના દિવસ માટે આપવામાં આવ્યું છે, એટલે ત્યાં અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આવતીકાલે અરવલ્લી, મહીસાગર, દાહોદની અંદર હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં પણ યલો એલર્ટ છે. રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ, દીવમાં પણ યલો એલર્ટ છે. આ સિવાય સૌરાષ્ટ્રમાં બે જિલ્લા જેમાં અમરેલી અને ભાવનગર, ત્યાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, એટલે બે જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. એની સાથે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ આવતીકાલે પંદર તારીખે અતિ ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને પછી સોળ તારીખ માટે હવામાન વિભાગની આગાહી, જેમાં આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ, આ જે યલો કલરમાં તમે જોઈ રહ્યા છો ત્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતા છે એ જિલ્લાઓમાં. એ સિવાય બોટાદ, જુનાગઢ અને સોમનાથમાં પણ યલો એલર્ટ છે.
સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પરમ દિવસે પણ એટલે સોળ તારીખે પણ અતિભારે વરસાદની શક્યતા છે રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ, અતિભારે વરસાદની શક્યતા છે. અને પછી વરસાદનું એ જોર છે એ ઘટશે. સત્તર તારીખ આસપાસ અમદાવાદ, આણંદ, આ બાજુ રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ છે. ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે સત્તર તારીખ માટે. ત્યાર પછી અઢાર તારીખ માટે પણ કચ્છમાં વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જે કચ્છ લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યું છે એના માટે આ સારા સમાચાર છે કે કચ્છમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની શક્યતા છે. કચ્છમાં ફરી એકવાર કહી દઉં, અઢાર તારીખ માટે હવામાન વિભાગનું આ પૂર્વાનુમાન છે કે ત્યાં ભારે વરસાદની શક્યતા છે. એ સિવાય અમરેલી, ભાવનગર આસપાસના વિસ્તારોમાં સત્તર તારીખ સુધી વરસાદ પડશે. અઢાર તારીખથી જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં યલો એલર્ટ છે. એની સાથે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં પણ, એટલે દક્ષિણ ગુજરાતમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે અઢાર તારીખ માટે. અને ઓગણીસ તારીખ માટે પણ અમુક જિલ્લાઓમાં યલો એલર્ટ છે. સૌરાષ્ટ્રમાં ત્રણ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ એ જગ્યાઓ પર પણ યલો એલર્ટ છે. એટલે ઓગણીસ તારીખ સુધીની હવામાન વિભાગની આગાહી છે. ઓગણીસ તારીખ સુધી વરસાદ છે એ રાજ્યની અંદર છૂટાછવાયા સ્થળોએ, એટલે અહીંયા યલો એલર્ટ છે, પણ બાકીના જે વિસ્તારો છે ત્યાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ ઝાપટા પડે એવી શક્યતા છે. કેમ કે અરબી સમુદ્રની અંદર કરંટ અત્યારે દેખાઈ રહ્યો છે. સંભાવનાઓ એવી છે કે કરંટના કારણે ચોમાસું ફરી એકવાર સક્રિય થાય અને એ ચોમાસું જો સક્રિય થશે તો ગુજરાતમાં એ દક્ષિણ ગુજરાતના વલસાડથી એન્ટ્રી લેશે અને પછી ધીમે ધીમે આખા ગુજરાત સહિત આખા દેશમાં એ ફરી વળશે એવી અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગને લઈને જે પણ અપડેટ્સ આવશે તો સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.